નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિતેન બધા જ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું અમારી ચેનલ Officers Timeમાં. હાલ જે યુગ ચાલી રહ્યો છે તેને સ્પર્ધાત્મક યુગ તરીકે ઓળખવામાં આવે છે. હવે સ્પર્ધાત્મક યુગ એટલે શું? કે જેમાં જો તમે એક સ્ટેપ પર પાછળ રહી ગયા તો હજારો અથવા લાખોની સંખ્યામાં લોકો તમારી આગળ જતા રહેશે. માટે સ્પર્ધામાં ટકી રહેવા માટે અથવા તો ગવર્મેન્ટની જે એક્ઝામ છે તેમાં પાસ થવા માટે બધા જ વિષયોમાં નિપુણતા હાંસલ કરવી હવે આવશ્યક થઈ ગઈ છે. હવે તે માટે તમારે શું કરવું જોઈએ? તમે માત્ર ગણિત અથવા તો ઇંગ્લિશના બેઝ ઉપર જઈને અથવા તો તેની જ પ્રિપેરેશન કરીને કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ પાસ ના કરી શકો. કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામ તમે મેથ્સ અથવા રિઝનિંગના અથવા ઇંગ્લિશના બેઝ ઉપર જઈને પાસ ના કરી શકો. તમારે જીકે કરવું ખૂબ જ આવશ્યક થઈ ગયું છે, કારણ કે હાલ જે આપણે એક્ઝામો જોઈ રહ્યા છે તેમાં જીકેનો વેટેજ પણ ઘણો એવો વધી ગયો છે. હવે જીકેમાં શેનો શેનો સમાવેશ કરવામાં આવે છે? ધારો કે ભારતનું બંધારણ છે, ભારતનો ઇતિહાસ છે, ભારતનો ભૂગોળ છે, ભારતનો સાંસ્કૃતિક વારસો છે, ગુજરાતનું સાંસ્કૃતિક વારસો છે, ગુજરાતનો ઇતિહાસ છે, કરંટ અફેર્સ છે, ઇકોનોમી એટલે અર્થશાસ્ત્ર છે. આ બધાનો સમાવેશ આપણે જીકે અથવા જીએસમાં કરવામાં આવે છે. અને હાલમાં તો બધાએ જોયું હશે કે સીસીની પરીક્ષા લેવાઈ ગઈ, GPSC ક્લાસ વન ટુ લેવાઈ ગઈ, હાલ હમણાં એએમસીની એક્ઝામ લેવાઈ ગઈ, આરએમસીની એક્ઝામ લેવાઈ ગઈ. બધી એક્ઝામોમાં આ બધા જે વિષયો છે તેનો વેટેજ ખૂબ જ મોટા પ્રમાણમાં છે. અને આ વિષયોને તૈયાર કરવા માટે આપણે એક નવી સિરીઝ ચાલુ કરી છે, જેને બંધારણની સિરીઝ નામે આપણે ઓળખવાના છીએ. કે બંધારણમાં જેટલા પણ ટોપિક છે, ધારો કે કયા કયા હોય, અધિકારો હોય, ફરજો હોય, લાક્ષણિકતા હોય, ટીકાઓ હોય, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, સંસદ, લોકસભા, રાજ્યસભા, ન્યાયિક વ્યવસ્થા, જેમને સુપ્રીમ કોર્ટ અને વડી અદાલતનો સમાવેશ કરવામાં આવે છે. આપણે બધા જ વિષયોને અથવા બધા જે કોન્સેપ્ટ છે બધાને અલગ અલગ વિડીયો દ્વારા સમજીશું, અલગ અલગ લેક્ચરો દ્વારા સમજીશું, જેથી બધા વિદ્યાર્થીઓ તેમાં નિપુણતા હાંસલ કરી શકે અને ભારતના બંધારણ વિશે સમજ કેળવી શકે. ભારતનું બંધારણ માત્ર પરીક્ષાલક્ષી ભણવું એ જરૂરી નથી. પરીક્ષાલક્ષી બંધારણ ભણવું એ એક ગેરમાન્યતા છે કે તમારે ના કરવું જોઈએ, કારણ કે ભારતમાં રહેતા હોય તો ભારતના બંધારણનો ખ્યાલ તમને અવશ્ય હોવો જોઈએ કે ભારતના બંધારણ દ્વારા નાગરિકોને અથવા તો રાજ્યને અથવા તો દેશને કયા કયા અધિકારો અથવા ફરજો આપી છે જે તમને નિભાવવાની હોય છે. આજે આપણે ભારતના બંધારણમાં ખૂબ જ સરસ મજાના ટોપિક વિશે વાત કરીશું, જેને ભારતના બંધારણના લક્ષણો કહેવામાં આવે છે, કે ભારતનું જે બંધારણ છે તેના લક્ષણો કયા કયા છે. રાઈટ, હવે આવી જઈએ સ્ક્રીન ઉપર કે ભારતનું બંધારણ છે તે એક લેખિત બંધારણ છે. આ તો બધા વિદ્યાર્થીઓને ખબર જ હશે કે ભારતનું જે બંધારણ છે તે એક લેખિત બંધારણ છે, તેને લખવામાં આવ્યું છે. હવે બંધારણના બે પ્રકાર હોઈ શકે. સાંભળજો મિત્રો, બંધારણના બે પ્રકાર હોઈ શકે. કયા કયા? એક તો લેખિત છે અને બીજું અલેખિત છે. અલેખિત એટલે મૌખિક, જે આપણે નવમા દસમા અથવા તો એક જે પ્રાઇમરી સ્કૂલમાં આપતા હતા મૌખિક પરીક્ષા, બસ એ જ રીતે કે મોઢે બોલેલું હોય છે અને અમુકમાં લખેલું હોય છે. આપણું ભારતનું બંધારણ એક લેખિત બંધારણ છે. હવે લેખિત બંધારણ કયા કયા દેશના છે અને અલેખિત બંધારણ કયા કયા દેશના છે? આપણી ઉપર જેને શાસન કર્યું હતું, સદીઓ સુધી શાસન કર્યું હતું તે રાષ્ટ્ર છે બ્રિટિશ. જે બ્રિટિશરોએ ભારત ઉપર રાજ કર્યું હતું તેમાં બ્રિટનનું બંધારણ અલેખિત છે, that means મૌખિક છે. બ્રિટનની સાથે સાથે કોનું અલેખિત બંધારણ છે? બ્રિટનનું. પછી બીજું કોણ હશે? ઇઝરાયલ હશે. ઇઝરાયલનું બંધારણ પણ અલેખિત બંધારણ છે, એટલે કે મૌખિક બંધારણ છે. અને લેખિત બંધારણમાં કોનો કોનો સમાવેશ કરવામાં આવે છે? લેખિત બંધારણ પહેલા તો ભારત થઈ ગયું કે ભારતનું એક લેખિત બંધારણ છે. તેના પછી યુએસએ, અમેરિકાનું પણ એક લેખિત બંધારણ છે. અને તેના પછી સૌથી મહત્વનું જાપાન, જાપાનનું પણ મિત્રો લેખિત બંધારણ છે. આ ખૂબ જ મહત્વની બાબત છે જે તમારે યાદ રાખવી જોઈએ. લેખિતમાં મેં તમને કયા કયા દેશોની વાત કરી? ભારત, યુએસએ અને જાપાન. જ્યારે અલેખિત બંધારણમાં મેં તમને શું કહ્યું હતું કે ઇઝરાયલ છે, બ્રિટન છે અને તેના પછી એક ખૂબ જ મહત્વનું દેશ છે જેને આપણે ન્યુઝીલેન્ડ નામે ઓળખીએ છીએ. યુરોપમાં ન્યુઝીલેન્ડ છે, તેનું પણ અલેખિત બંધારણ છે. હવે તેથી આગળ આવી જઈએ કે તે વિશ્વના સૌથી લાંબા લેખિત બંધારણો પૈકીનું એક છે. હાલ જે ભારતના નાગરિકો છે તેમાં એક ગેરમાન્યતા પ્રવર્તી રહી છે. એ માન્યતા શું છે કે ભારતનું બંધારણ સૌથી મોટું લેખિત બંધારણ છે, પણ તે એક ગેરમાન્યતા છે. ભારતનું બંધારણ લેખિત છે એ નક્કી છે, પણ સૌથી મોટું લેખિત છે તે ગેરમાન્યતા છે. તો સૌથી મોટું લેખિત બંધારણ કયા રાજ્ય અથવા કયા રાષ્ટ્રનું છે? તો અમેરિકાનું એક રાજ્ય છે અલાબામા, અલાબામા જેનું સૌથી મોટું લેખિત બંધારણ છે. અને તેના બાદ દ્વિતીય સ્થાને ભારતનો સમાવેશ અથવા તો ભારતનો નંબર આવે છે. તે ખૂબ જ અગત્યની બાબત છે, રાઈટ? આપણે સમજી ગયા તે એક લેખિત બંધારણ છે, તે વિશ્વના સૌથી લાંબા લેખિત બંધારણો પૈકીનું એક છે. લેખિત બંધારણ પહેલા નંબરે નથી, ભારત બીજા નંબરે છે. હવે તેથી આગળ આવી જઈએ કે તેથી આગળ શું કહેવા માંગે છે કે ભારતનું બંધારણ ભારતના લોકોના સાર્વભૌમત્વને પ્રસ્થાપિત કરે છે. હવે સાર્વભૌમત્વ એટલે શું, તેનું સમજ શું થાય અથવા તેની વ્યાખ્યા શું થાય કે ભારતમાં રાષ્ટ્રપતિનો હોદ્દો અથવા તો રાજ્યપાલ અથવા તો કોઈ પણ જે હોદ્દા ધરાવે છે તેનો કોઈ પણ વંશ પરંપરાગત હોદ્દો ધારણ કરવામાં આવતો નથી. તેના માટે પ્રત્યક્ષ અથવા પરોક્ષ ચૂંટણી કરવામાં આવે છે. હવે સાહેબ, પ્રત્યક્ષ ચૂંટણી એટલે શું અને પરોક્ષ ચૂંટણી એટલે શું? જેમ જેમ આપણે આગળ રાજ્યસભા અથવા તો લોકસભા સાંસદનું ભણીશું ત્યારે હું તમને ડિટેલમાં સમજાવી લઈશ કે પરોક્ષ ચૂંટણી શું હોય છે અને પ્રત્યક્ષ ચૂંટણી શું હોય છે. હાલ ખાલી એટલું સમજવું જરૂરી છે કે ભારતનું બંધારણના લોકો ભારતના લોકોના સાર્વભૌમત્વને પ્રસ્થાપિત કરે છે કે જેમાં કોઈ વ્યક્તિનું રાજ નથી, તેને એક લોકતાંત્રિક તરીકે રાજ્ય લોકતાંત્રિક રાજ્ય તરીકે સ્વીકારે છે. હવે તેથી આગળ આવી જઈએ કે તે ભારતને એક સાર્વભૌમ લોકતાંત્રિક ગણરાજ્ય તરીકે, મેં હાલ વાત કરી બસ એ જ પ્રમાણે કે લોકો દ્વારા, લોકો વડે અને લોકો થકી ચાલતું રાષ્ટ્ર એટલે લોકતાંત્રિક રાષ્ટ્ર, રાઈટ? એ ખૂબ જ મહત્વનું છે. હવે તેની સાથે સાથે આ એક ખૂબ જ મહત્વની બાબત છે, એ કઈ છે કે તે કઠોર છે. હવે ભારતના બંધારણના મૂળભૂત માળખામાં કોઈ પણ વ્યક્તિ, ઇવન સંસદ અથવા તો રાજ્ય ના ન્યાયિક વ્યવસ્થા, તે પણ તેમાં પરિવર્તન કરી શકતા નથી. મૂળભૂત માળખામાં પરિવર્તન નથી કરી શકતા, પરંતુ તેની સાથે સાથે તે શું છે? પરિવર્તનશીલ પણ છે. પરિવર્તનશીલ એટલે કેવી રીતે? કે તેમાં ભારતના બંધારણમાં તમે સુધારાઓ કરીને, હાલ ઘણા બધા સુધારાઓ થઈ રહ્યા છે, સુધારાઓ કરીને પણ તેને તેને યોગ્ય બનાવી શકો છો, પણ તે સુધારા મૂળભૂત માળખાને અસર કરતા ના હોવા જોઈએ, રાઈટ? એ ખૂબ જ સમજવું જરૂરી છે. હવે આગળ આવી જઈએ, તે ભારતને એક ધર્મનિરપેક્ષ રાજ્ય બનાવે છે કે ભારતમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ એવા ઘણા બધા ધર્મો એક્ઝિસ્ટ છે કે જે અહીંયા હાલ એ વિદ્યા જે વ્યક્તિઓ હોય છે તે હાલમાં અહીંયા ભારતમાં પોતાનું જીવન ગુજારી રહ્યા છે. માટે ભારત એવું નથી કે માત્ર મુસ્લિમ માટે કે ભારત માત્ર હિન્દુ માટે અથવા તો ખ્રિસ્તી ધર્મ માટે પોતાનું વલણ ધરાવે છે. બધા ધર્મોને એક જ સમાન જોવે છે. માટે તેને કહી શકાય કે ભારતનું બંધારણ છે તે ભારતને એક ધર્મનિરપેક્ષ રાજ્ય બનાવે છે. હવે તેથી આગળ આવી જઈએ કે શું છે? સાતમા નંબરે છે કે તે ભારતમાં સંસદીય પ્રકારની શાસન પ્રણાલી તૈયાર કરે છે. હવે સાહેબ, સંસદીય પ્રકારની શાસન પ્રણાલી એટલે શું? કે ભારતના બંધારણમાં સૌથી મહત્વનો હોદ્દો હોય અથવા સૌથી મહત્વનું પદ હોય તો તે સાંસદ છે. સાંસદમાં કોઈ પણ બંધારણનો સુધારો હોય, કોઈ પણ બિલ હોય, કોઈ પણની નિયુક્તિ હોય, તે સંસદ દ્વારા નક્કી કરવામાં આવે છે. સંસદ કોઈ પણ ખરડો પસાર કરી શકે છે. તેથી સર્વોચ્ચ સત્તા હંમેશા સંસદની હોય છે. માટે તે યાદ રાખવું પડશે કે ભારતમાં સંસદીય પ્રકારની શાસન પ્રણાલી તૈયાર કરે છે. હવે તેથી આગળ શું છે કે તે ભારતમાં એક એવું સમયતંત્ર ઊભું કરે છે જેમાં એકાત્મક તંત્રનો પ્રભાવ જોવા મળે છે. હવે એકાત્મક તંત્ર એટલે શું? કે તેમાં એક એકાત્મક તંત્ર એટલે ભારતમાં રાષ્ટ્ર સંસદ પણ છે અને વિધાનમંડળો પણ છે. પણ જ્યારે વિધાનમંડળોને કોઈ તકલીફ પડે છે ત્યારે તે પોતે સોલ્યુશન નથી કરતા. જો તેમને એ તકલીફ મોટી હોય, જટિલ હોય, કોમ્પ્લેક્સ હોય, તો તે માટે એ લોકો ક્યાં જાય છે? સંસદની સલાહ લેવા માટે જાય છે, અથવા તો ઉચ્ચ પદો ધારણ કરનારા છે, રાષ્ટ્રપતિ છે, રાજ્યપાલ છે, તે લોકો પાસે પોતાની માંગણી અથવા તો જે પ્રોબ્લેમ છે તે લઈને જાય છે. અને છેલ્લે ન્યાયિક તંત્ર તો છે જ. હવે તેથી આગળ આવી જઈએ, તે ભારતમાં એક સાર્વત્રિક પુખ્ત વય મતાધિકારનો સિદ્ધાંત આપે છે કે ભારતનો જે નાગરિક છે એ અઢાર વર્ષ બાદ, અઢાર વર્ષની ઉંમર થઈ જાય તે બાદ મતાધિકાર કરી શકે છે. હવે આમાં વ્યક્તિ વ્યક્તિમાં સ્ત્રી હોય કે પુરુષ એ લોકોને સમાન હક આપવામાં આવ્યા છે. ભારતના બંધારણ દ્વારા મતાધિકારના સિદ્ધાંત દ્વારા અથવા મતાધિકારના સિદ્ધાંત દ્વારા ભારતના નાગરિકને, એમાં એવું નથી કહેવામાં આવ્યું કે પુરુષ અથવા સ્ત્રીને, નાગરિકને સમાન મતાધિકારનો સિદ્ધાંત આપ્યો છે. એમાં એવું નથી કે પુરુષનો મત પૂરો ગણાશે જ્યારે સ્ત્રીનો મત અડધો ગણાશે, તેમાં બંનેને સમાન હક આપવામાં આવ્યા છે કે જેથી તેઓ મતાધિકાર કરી શકે અને પોતે જે ઈચ્છતા હોય અથવા તો જેને સારું કામ કરતા હોય તેવા વ્યક્તિઓને, ઉમેદવારને તે પોતા કોઈ પણ હોદ્દો ધારણ કરનાર બનાવી શકે છે. રાઈટ? હવે તેથી આગળ આવી જઈએ કે શું છે તેમાં સંસદીય સર્વોચ્ચતા અને ન્યાયિક સમીક્ષા વચ્ચે સંતુલન જાળવવામાં આવ્યું છે. હવે સંસદીય સર્વોચ્ચતા, આપણે હાલ વાત કરી કે ભારતમાં સંસદીય પ્રકારની શાસન પ્રણાલી તૈયાર કરે છે, તેથી સંસદીય સર્વોચ્ચતા છે એ મેં હાલ વાત કરી દીધી છે ઓલરેડી. પણ ન્યાયિક સમીક્ષા વચ્ચે સંતુલન, કે જ્યારે પણ સંસદમાં કોઈ પ્રોબ્લેમ ઊભો થાય તો તેનું સોલ્યુશન કોણ કરે છે? ન્યાયતંત્ર. અને જ્યારે ન્યાયતંત્રમાં કોઈ પ્રોબ્લેમ ઊભો થાય તો તેનું સોલ્યુશન કોણ કરે છે? સંસદ. બસ આ જ રીતે બંને વચ્ચે સંકલન જાળવવાનું કાર્ય પણ ભારતના બંધારણ દ્વારા કરવામાં આવ્યું છે. હવે તેથી આગળ આવી જઈએ કે અગિયાર નંબરમાં શું છે? તે ભારતમાં એકલ નાગરિકત્વનો સિદ્ધાંત સ્વીકારે છે. હવે એકલ નાગરિકતા અથવા તો સિંગલ સિંગલ સિટીઝનશીપ એટલે શું? કે સિંગલ સિટીઝનશીપ એટલે શું? હાલ આપણે વાત કરી દઈએ, કોઈ પણ એક રાષ્ટ્રની વાત કરીએ, ધારો કે હોય અમેરિકા, કે અમેરિકામાં ડબલ સિટીઝનશીપ છે. હવે ડબલ સિટીઝનશીપ એટલે શું? કે ધારો કે હાલ હું ગુજરાતમાં રહું છું, તો ગુજરાતમાંથી મારે ગુજરાતનું નાગરિકત્વ નાગરિકત્વ અથવા તો પછી ભારતનું નાગરિકત્વ, બંનેમાંથી ભારતનું જ ખૂબ જ મહત્વનું છે. મારે ગુજરાતનું નાગરિકત્વની જરૂર નથી. ધ્યાનથી સમજજો મિત્રો, કોઈ પણ રાજ્યમાં રહેતા કોઈ વ્યક્તિ માટે રાજ્યનું નાગરિકત્વ અથવા સિટીઝનશીપ જરૂરી નથી, તેના માટે ખાલી ભારતમાં જ લેવું પડે છે. પરંતુ જ્યારે અમેરિકાની વાત કરવામાં આવે કે ધારો કે અમેરિકામાં હું ન્યુયોર્કમાં રહેતો હોય તો મારે ન્યુયોર્કનું પણ સિટીઝનશીપ જોઈએ અને યુનાઇટેડ સ્ટેટ અમેરિકાનું પણ સિટીઝનશીપ જોઈએ, જે ખૂબ જ મહત્વની બાબત છે. આપણે હાલ શું છે કે એકલ નાગરિકત્વ, સિંગલ સિટીઝનશીપ છે, માટે વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં રાખજો. હવે તેમાં શું છે બારમામાં? તેમાં સ્વતંત્ર ન્યાયતંત્રનો ખ્યાલ જોવા મળે છે. ભારતમાં સ્વતંત્ર ન્યાયતંત્રનો ખ્યાલ જોવા મળે છે. આપણે કેવી રીતે કહી શકીએ કે જ્યારે કોઈ પણ હોદ્દો ધારણ કરનાર ઉચ્ચ પદાધિકારી કોઈ ન્યાયાલય સામે તો સમાન ગણવામાં આવે છે કે જો તેને ગુનો કર્યો છે તો તેને તેની સજા મળશે, એમાં કોઈ ભેદભાવ કરવામાં આવતા નથી. માત્ર તેમાં કહી શકાય કે તેમાં સ્વતંત્ર ન્યાયતંત્રનો ખ્યાલ જોવા મળે છે. હવે આગળના પેજ ઉપર આવી જઈએ કે તેમાં શું છે તેરમા નંબરે, કે તેમાં મૂળભૂત અધિકારોની વિગતવાર જોગવાઈ રાખવામાં આવી છે. મૂળભૂત અધિકારો જે ભારતના બંધારણ દ્વારા ભારતના નાગરિકોને આપવામાં આવે છે તેમાં શું છે, વિગતવાર જોગવાઈ કરવામાં આવી છે. આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો કે તેમાં મૂળભૂત અધિકારોની વિગતવાર જોગવાઈ કરવામાં આવી છે. હવે તેથી આગળ તેમાં મૂળભૂત ફરજોને પણ સ્થાન આપવામાં આવ્યું છે. એવું નથી કે એ તો લોકોને મૂળભૂત અધિકારો જ આપ્યા છે, તેમાં મૂળભૂત ફરજો પણ આપવામાં આવી છે. હવે તેથી આગળ તેમાં રાજ્યને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોના સ્વરૂપમાં સૂચન કરાયેલા છે કે રાજ્યને કેવી રીતે વર્તવું રાજ્યમાં રહેતા નાગરિકો માટે માટે રાજ્યને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોના સ્વરૂપમાં સૂચનો કરાયેલા છે. આ ખૂબ જ મહત્વનું છે. અને જ્યારે બંધારણ ભણતા હોય ત્યારે ડીપીએસપી ભણવું અને તેમાંથી પ્રશ્ન આવે જ છે. મોસ્ટલી બધી જ એક્ઝામમાં ડીપીએસપીમાંથી એકથી બે પ્રશ્ન હોય જ છે. જે આપણે આગળ ભણીશું ત્યારે હું તમને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે તેની વિગતવાર ચર્ચા દ્વારા સમજાવી દઈશ કે કયા કયા પ્રશ્ન પૂછવામાં આવે છે. હવે સોળમા નંબર શું છે કે તે ભારતને રાજ્યોના બનેલા એક સંઘ તરીકે ઘોષિત કરે છે. તે ભારતને રાજ્યોના બનેલા એક સંઘ તરીકે ઘોષિત કરે છે કે જે રાજ્યોનો બનેલો છે. હાલ કેટલા રાજ્યો છે બધાના વિદ્યાર્થીઓને ખબર જ છે કે રાજ્યના બનેલા એક સંઘ તરીકે રાજ્યને ઘોષિત કરે છે કોણ? ભારતનું બંધારણ, રાઈટ? હવે આવી જઈએ સત્તરમા નંબર પર કે તે ભારત સંઘની રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને બરકરાર રાખવા માટેની જોગવાઈઓ આપે છે. કે ભારતની જે પ્રાદેશિક એકતા છે અને અખંડિતતા છે તેને બરકરાર રાખવા માટેની જોગવાઈઓ શેમાં આપવામાં આવી છે? ભારતના બંધારણમાં આપવામાં આવી છે. હવે અઢાર અઢારમા નંબરે શું છે કે તે વ્યક્તિઓને મૂળભૂત અધિકારો આપે છે, તો સાથે સાથે તે અધિકારો ઉપર રાજ્યને નિયંત્રણો લાદવાની સત્તા પણ આપે છે. જે આપણે આ મૂળભૂત અધિકારો ભણીશું ત્યારે એની વિસ્તૃતમાં ચર્ચા કરીશું કે મૂળભૂત અધિકારો કયા કયા છે અને રાજ્યને શું સત્તા આપે છે કે તેને પર નિયંત્રણો લાદી શકે, રાઈટ? એ પણ ખૂબ જ મહત્વનું. કે ઓગણીસમા નંબરે શું છે? ઓગણીસમા નંબરે છે તે કેન્દ્ર, રાજ્ય, કેન્દ્ર શાસિત પ્રદેશો તથા સ્થાનિક સ્વરાજ માટે વહીવટી માળખા અને સામાન્ય કામકાજ માટેની જોગવાઈઓ પૂરી પાડે છે. જે આ આ લોકોનું જે વહીવટી માળખું છે, વહીવટી માળખા વચ્ચે શું જો કામકાજ માટેની જોગવાઈઓ પૂરું પાડવાનું કાર્ય ભારતનું બંધારણ કરે છે. હવે તેથી વીસમા નંબરે શું છે? તે કેન્દ્ર અને રાજ્યો વચ્ચેનું ધારાકીય, વહીવટી અને નાણાકીય સંબંધો વિશે વિગતવાર જોગવાઈઓ આપે છે. ધારો કે કોઈ રાજ્યને નાણાકીય જરૂર હોય તો તે બીજું રાજ્ય પણ તેનો સપોર્ટ કરી શકે છે અથવા તો કેન્દ્ર તેનો સપોર્ટ કરી શકે છે. આ પ્રમાણે કહી શકાય કે કેન્દ્ર અને રાજ્યો વચ્ચેના ધારાકીય, વહીવટી અને નાણાકીય સંબંધો વિશે વિગતવાર જોગવાઈઓ કરે છે. હવે ધારો કે કોઈ રાજ્યના રાજ્યપાલની આકસ્મિક મૃત્યુ થઈ ગયું અથવા કોઈ પણ ઘટના ઘટી ગઈ, તો બાજુના રાજ્યના રાજ્યપાલને કહેવામાં આવે છે કે તમે આ રાજ્યનો હોદ્દો સંભાળો. તેથી આપણે કહી શકીએ કે બંને વચ્ચે સમતુલન જાળવવાનું અથવા તો વહીવટી જે કાર્ય છે તેમના વચ્ચે એકમતતા કરવાનું કાર્ય ભારતનું બંધારણ કરે છે. હવે આવી જઈએ એકવીસમા નંબર ઉપર કે તે રાજ્યો વચ્ચે આંતરિક સંબંધો પર પ્રસ્થાપિત કરે છે. હાલ જે આપણે વાત કરી કે કોઈ રાજ્યમાં કોઈ રાજ્યપાલ આકસ્મિક રીતે મૃત્યુ પામે અથવા કોઈ પણ ઇસ્યુ થઈ જાય તો તેમાં બાજુના રાજ્યપાલને તે રાજ્ય જે તે રાજ્યનો હોદ્દો ધારણ કરવાની સત્તા આપેલ છે. હવે તેથી આગળ વાત કરીએ કે બાવીસમા નંબરે શું છે કે તે ભારતીય સમાજના નબળા વર્ગો માટે વિશેષ સુવિધાઓ માટેની જોગવાઈ કરે છે. કે ભારતીય સમાજના જે નબળા નબળા વર્ગો છે, નબળા વર્ગો માટે વિશેષ સુવિધાઓ માટેની જોગવાઈ ભારતના બંધારણમાં કરવામાં આવી છે. હવે તેથી આગળ શું છે કે જ્યારે પણ તે પ્રશાસન ચલાવવા માટે ભાષા સંબંધિત જોગવાઈઓ આપે છે કે અવારનવાર ભાષા ભાષામાં જે બેરિયર ઊભો થાય છે તેના માટે પણ ભારત ભારતના બંધારણે એક નિશ્ચિત તૈયાર કરી દીધું છે કે આટલી ભાષા, જેમાં પણ અવારનવાર ઉમેરો અથવા તો બાદબાકી કરવામાં આવે છે, જે ખૂબ જ જરૂરી છે. એક સારું એવું બંધારણ ચલાવવા માટે, દેશ ચલાવવા માટે ભારતના બંધારણમાં ભાષા સંબંધિત જોગવાઈઓ કરવી ખૂબ જ આવશ્યક છે. હવે તેથી આગળ આવી જઈએ કે તે આકસ્મિક સંજોગોને પહોંચી વળવા માટે કટોકટીની જોગવાઈ કરે છે. જો તમે મારો આગળનો વિડીયો જોયો હશે તો તેમાં મેં તમને સમજાવ્યું હતું કે કટોકટીને યાદ કેવી રીતે રાખવી. કટોકટીને યાદ રાખવા માટે માત્ર તમે એક શબ્દ યાદ રાખી શકો છો કે જે છોકરી માથામાં રિબિન ભરાવે છે તે. રિબિન એટલે શું? રાષ્ટ્રીય કટોકટી. આર રી એટલે રાષ્ટ્રીય કટોકટી, બી એટલે બંધારણીય કટોકટી અને ન રિબિન ન ન એટલે નાણાકીય કટોકટી. બસ આ જ રીતે તમે જે કટોકટી છે તેની વિશે પણ વિગતવાર ચર્ચા આપણે આગળના વિડીયોમાં કરવાના છીએ. અને આકસ્મિક સંજોગોને પહોંચી વળવા માટે ભારતે કટોકટીની જોગવાઈ કરી છે તે ખૂબ જ મહત્વની છે. આમાં આંતરિક યુદ્ધ હોય, બાહ્ય યુદ્ધ હોય વગેરે જે ભણીશું એ આપણે આ કટોકટીના લેક્ચરમાં ભણીશું. માટે હાલ તમને ખબર પડી ગઈ હશે કે ભારતના બંધારણ દ્વારા શું શું કરવામાં આવ્યું છે તે. ભારતના બંધારણના લક્ષણોમાં આપણે વાત કરીએ, લેખિત બંધારણ છે, સૌથી મોટા પૈકીનું એક છે. તેમાં સાર્વભૌમત્વને પ્રસ્થાપિત કરે છે, લોકોને લોકતાંત્રિક ગણરાજ્ય તરીકે સ્વીકારે છે, કઠોર છે, સાથે સાથે પરિવર્તનશીલ પણ છે. તેમાં ભારતને ધર્મનિરપેક્ષ રાજ્ય બનાવે છે. અને તેના પછી આપણે વાત કરી હતી તે ભારતના સંસદીય પ્રકારની શાસન પ્રણાલી તૈયાર કરે છે. તે ભારતમાં એક એવું સમવાયતંત્ર ઊભું કરે છે જેમાં એકાત્મક તંત્રનો પ્રભાવ જોવા મળે છે. તે ભારતમાં સાર્વત્રિક પુખ્ત મતાધિકારનો સિદ્ધાંત આપે છે. અઢાર વર્ષની વાત કરી હતી, સ્ત્રી પુરુષના એક એક સમાન મત હોય તેની વાત કરી હતી. તેમાં સંસદીય સર્વોચ્ચતા સંસદીય સર્વોચ્ચતા અને ન્યાયિક સમીક્ષા વચ્ચે સમતુલન જાળવવામાં આવ્યું છે. તે ભારતમાં એકલ નાગરિકતા, સિંગલ સિટીઝનશીપનો સિદ્ધાંત પણ આપે છે. ભારતમાં ડબલ સિટીઝનશીપ નથી, યાદ રાખજો મિત્રો. હવે તેથી આગળ તેમાં સ્વતંત્ર ન્યાયતંત્રનો ખ્યાલ જોવા મળે છે. ભારતમાં સ્વતંત્ર ન્યાયતંત્રનો ખ્યાલ જોવા મળે છે, કારણ કે ન્યાયતંત્ર સર્વોચ્ચ અદાલત ઉપર કોઈ પણ નથી. હવે તેથી આગળ આવી જઈએ કે તેમાં મૂળભૂત અધિકારોની વિગતવાર જોગવાઈ કરવામાં આવે છે. મૂળભૂત અધિકારો જે ભારતના બંધારણ દ્વારા ભારતના નાગરિકોને આપવામાં આવે છે તેની પણ વિગતવાર જોગવાઈ વિગતવાર જોગવાઈ મૂળભૂત અધિકારોના ચેપ્ટરમાં આપણે કરી દઈશું અને તેમાં ભારતના બંધારણ દ્વારા કરવામાં આવી છે. હવે ચૌદમા નંબરે શું છે? તેમાં મૂળભૂત ફરજોને પણ સ્થાન આપવામાં આવ્યું છે. ભારતના બંધારણમાં મૂળભૂત ફરજોને પણ સ્થાન આપવામાં આવ્યું છે. તેમાં રાજ્યના રાજ્યરીતિના માર્ગદર્શક સિદ્ધાંતોના સ્વરૂપમાં સૂચનો કરાયેલા છે. તેથી આગળ તેમાં ભારતને રાજ્યોના બનેલા સંઘ તરીકે ઘોષિત કરે છે, જેમાં કોઈ રાજ્ય અલગ નથી, તેમાં રાજ્યનો બનેલો એક સંઘ છે.
એ કહી શકાય. સત્તરમા નંબરે પ્રાદેશિક એકતા અને અખંડિતતાને બરકરાર રાખવા માટેની જોગવાઈઓ કરવામાં આવી છે. વ્યક્તિને મૂળભૂત અધિકારો આપે છે અને અધિકારો પર રાજ્યોને અધિકારો તો આપી દીધા, પણ અધિકારોનો દુરુપયોગ ના થાય તે માટે રાજ્યોને પણ નિયંત્રણો લાદવા માટેની સત્તા પણ આપવામાં આવી છે. અને આગળ શું છે ઓગણીસમા નંબરે? તે કેન્દ્ર, રાજ્ય, કેન્દ્ર શાસિત પ્રદેશો તથા સ્થાનિક સ્વરાજ માટે વહીવટી માળખા અને સામાન્ય કામકાજ માટેની જોગવાઈઓ પૂરી પાડે છે. વીસમા નંબરે તે કેન્દ્ર રાજ્યો વચ્ચેનું ધારાકીય, જે આપણે વાત કરી હતી, વહીવટી કે વહીવટમાં કોઈ ભૂલ થતી હોય અથવા તો કોઈ હેલ્પ જોઈતી હોય તો તેમાં પણ આજુબાજુના રાજ્યવાળા કરી શકે છે અને નાણાકીય સંબંધો માટે વિશે વિગતવાર જોગવાઈ કરવામાં આવી છે. હવે એકવીસમા નંબરે તે રાજ્યો વચ્ચે આંતરિક સંબંધો પર પ્રસ્થાપિત કરે છે. બાવીસમા નંબરે તે ભારતના ભારત સમાજના નબળા વર્ગો માટે વિશેષ સુવિધાઓની જોગવાઈ કરવામાં આવે છે, જેને અનામત અથવા રિઝર્વેશન નામે ઓળખીએ છીએ. તે પ્રશાસન ચલાવવા માટે ભાષા સંબંધિત જોગવાઈઓ પણ આપે છે કે જેથી કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ અધિકારી ભાષા સંબંધિત જોગવાઈઓ અથવા કોઈ બેરિયર, ભાષાનો કોઈ બેરિયર ના રહી જાય તે માટે તેમાં ભાષા સંબંધિત જોગવાઈઓ કરવામાં આવી છે. અને ચોવીસમા નંબરે અને છેલ્લું શું છે કે તે આકસ્મિક સંજોગોને પહોંચી વળવા માટે કટોકટીની જોગવાઈ આપે છે. કટોકટી, રાષ્ટ્રીય કટોકટી, બંધારણીય કટોકટી અને નાણાકીય કટોકટી માટે આવી કટોકટીનો સમાવેશ પણ આ ભારતના બંધારણ દ્વારા કરવામાં આવ્યો છે. હવે આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને મિત્રો સાથે શેર કરો કે જેથી તે પણ આ જે ભારતનું બંધારણ છે તેને શીખી શકે. કારણ કે સ્ટેટ ગવર્મેન્ટ હોય અથવા સેન્ટ્રલ ગવર્મેન્ટ હોય, બધામાં ભારતના બંધારણના પ્રશ્નો પૂછવામાં આવે જ છે. કોઈ પણ એવી એક્ઝામ નહીં હોય જેમાં ભારત ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનના પ્રશ્ન પૂછવામાં ના આવતા હોય. માટે ખૂબ જ મહત્વનો ભાગ છે. આ ભાગ એક હતો, એપિસોડ એક ગણી લઈએ કે આ એપિસોડ એક હતો. તેના પછી જ્યારે આગળ આપણે વીડિયો મૂકીશું તેમાં episode two, episode three, episode four એમ કરીને દસથી પંદર એપિસોડમાં માત્ર તમારું બંધારણ સંપૂર્ણ રીતે પતી જશે અને એ પણ તમે સારી રીતે શીખી શકશો. માટે મિત્રો સાથે શેર કરો. Thank you for watching.